સદગુરુદેવની જય. ગુરૂ મહિમા ગાવત સદા, મન રાખે અતિ મોદ. ગુરુ મહિમા ગાવત સદા, મન રાખે અતિ મોદ. સો ભવ ફિર આવે નહીં, બેઠે ગુરુ કી ગોદ કબીરા, બેઠે ગુરુ કી ગોદ. સંત કબીરદાસજી આપણને કહે છે કે ગુરુ મહિમા ગાવત સદા. જે પણ મનુષ્ય, જે પણ સાધક ગુરુ મહિમા હંમેશા માટે ગાય છે, હંમેશ માટે સત્સંગ કરે છે, કાયમ માટે તે ગુરુ ચરણોમાં રહે છે, ગુરુ દ્વારે જાય છે અને મન રાખે અતિમોદ, ખૂબ જ ભાવ અને પ્રેમથી ગુરુની સેવા કરે છે અને ગુરુએ આપેલા આદેશ પ્રમાણે તે પોતાનું મનુષ્ય જીવન, એનું સાંસારિક જીવન એ જીવે છે. તો આવું જીવન જીવનારા લોકોને સો ભવ ફીર આવે નહીં, એટલે કે ફરી એને જન્મ લઈને આ પૃથ્વી ઉપર આવવું પડતું નથી, તેને મુક્તિ મળી જાય છે. તેને આ પુનરપી જનનમ પુનરપી મરણમ મરણમ એટલે કે આ જન્મ મરણના ચક્રમાં ફસાવવું પડતું નથી. બેઠે પ્રભુ કી ગોદ એટલે કે તે કાયમ માટે વૈકુંઠમાં સદગુરુના ચરણોમાં અને પ્રભુની ગોદમાં બેસી જાય છે, એને મોક્ષ મળી જાય છે, મુક્તિ મળી જાય છે. પરંતુ કોને આવી મુક્તિ અને મોક્ષ મળે? જે કાયમ, જે છેલ્લા શ્વાસ સુધી જીવનના જે ગુરુના આદેશ પ્રમાણે જેને જીવન જીવ્યું હોય એ લોકોની વાત છે. તો સદગુરુના ચરણોનું કેટલું મહત્ત્વ છે એ આપણને કબીરદાસજીએ આપણને આ દુહામાં બતાવી છે. સદગુરુદેવની જય.